Rajkotમાં PGVCLની ઓફિસ ખાતે ગુજરાત NSUI દ્વારા વિદ્યાર્થીઓએ સાથે રાખીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન વિદ્યુત સહાયકની કાયમી ભરતીની માંગણી સાથે કરવામાં આવ્યું હતું. NSUI પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે વીજ ગ્રાહકોની ફરિયાદોના નિવારણ માટે ખાનગી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યો છે. સૌપ્રથમ DGVCL દ્વારા ફરિયાદ નિવારણ માટે FRT તરીકે આશરે 1400 કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પર રાખવા કરારો કરવામાં આવ્યા છે. કંપની તરફથી લેવાયેલું આ પગલું કાયમી પ્રકારની ભરતી પ્રક્રિયાને અવરોધી રહ્યું છે. PGVCLમાં ખાનગીકરણ કરવાથી એપ્રેન્ટિસ કરેલા હજારો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે અન્યાય થઈ રહ્યો છે. આ મુદ્દે NSUI દ્વારા PGVCL ઓફિસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ખાસ કરીને આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ યુવાઓ વિરોધી હોય, વિદ્યાર્થી વિરોધી હોય, વારંવાર એવી કરતૂતો કરે છે જેનાથી સાબિત થાય છે માત્ર ને માત્ર પ્રાઇવેટીકરણને બઢાવો આપવો અને વિદ્યાર્થીઓ અને યુવાઓનું શોષણ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર કરી રહી છે. ત્યારે જે PGVCLના જે ITI કરેલા વિદ્યાર્થીઓ છે કે 10 પાસ કરી અને પોતે 2 વર્ષ ITI કરે છે, એપ્રેન્ટિસ કરે છે અને 3-3 વર્ષ મહેનત કરી અને પરીક્ષાઓની તૈયારી કરે છે, ત્યારે જે FRT લાવી અને આ લોકો ખાનગીકરણ કરવા જઈ રહ્યા છે, ત્યારે કાયમી ભરતી એ નાબૂદ થઈ જવાની છે. ત્યારે આ વિદ્યાર્થીઓ છે જે એપ્રેન્ટિસ કરેલા છે, જે મહેનત કરે છે, આવા વિદ્યાર્થીઓ પર અન્યાય થવાનો છે. ત્યારે આજે NSUI અને જે PGVCLના વિદ્યાર્થીઓ છે આજે લઈ અને અમે MDને આવેદન આપવા આવવાના છે કે જે તમે કોન્ટ્રાક્ટ પ્રથાની વાત કરો એ બંધ કરવી જોઈએ, કાયમી ભરતી કરવી જોઈએ. જે વિદ્યુત સહાયક છે પોતાનો જીવ જોખમમાં મૂકી અને લોકો માટે કામ કરે છે, તો શું 12-15 હજારમાં તેનું શોષણ કરવાનું? આ અમે સરકારને સવાલ પૂછવા માંગીએ છીએ. ત્યારે કાયમી ભરતીની માંગ સાથે આજે અમારો વિરોધ પ્રદર્શન છે. જો અમારી આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન સમગ્ર સૌરાષ્ટ્ર અને એની જે JUVNLની જે મેન ઓફિસ બરોડા છે ત્યાં પણ હલ્લાબોલ કરવાનો કાર્યક્રમ કરવામાં આવે.
મારું નામ છે આદિત્ય, ગોંડલથી આવું છું. રજૂઆતમાં એવું છે કે અત્યારે PGVCLમાં FRT એટલે કે પ્રાઇવેટીકરણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે PGVCLની એક્ઝામ લીધેલી જ છે અને વેકેન્સી ખાલી હોવા છતાં પણ કાયમી ભરતીમાં નથી થતી અને એના ઠેકાણે પ્રાઇવેટ કર્મચારીઓ રાખવામાં આવે છે. જો PGVCL પાસે વેકેન્સી છે જ, છતાં પણ પ્રાઇવેટીકરણ શા માટે કરવામાં આવે છે? અત્યારે 8000થી વધારે વિદ્યાર્થીઓ એપ્રેન્ટિસ કરેલા, હાલમાં PGVCLમાં તાલીમ લીધેલા વિદ્યાર્થીઓ છે, છતાં પણ એ લોકોની ભરતી નથી થતી. તો એ લોકોને ખાલી ઓનલી ફોર ખાલી PGVCL એક જ છે એના માટે જોબનું, બીજા એને એકેય ફિલ્ડમાં એ જોબમાં નથી લાગી શકતા. કેમ કે એણે પહેલેથી ભણવાનું જ ITI, electrician, વાયરમેનને એપ્રેન્ટિસ એ બધીમાં જ 3 વર્ષ બગાડી નાખ્યા છે. તૈયારી કરે છે, દર વર્ષે, દર વર્ષે એક્ઝામ આપે છે, છતાં પણ એ પ્રમાણે ઓર્ડર નથી નીકળતા. એ લોકો બિચારા આખો એક વર્ષ સુધી વેઇટ કરે, આવતા વર્ષે પાછી એક્ઝામ આપે. રજૂઆત કરેલી 2023માં અમે લોકોએ રજૂઆત કરેલી, ત્યારબાદ અત્યારે ભરતી અત્યારે ચાલુ જ છે જોકે, પણ એમાં અત્યારે ભરતી નથી કરી, અત્યારે FRT લાગુ કરે છે. FRTમાં UGVCLમાં 1400 કર્મચારી રાખી લીધા અને એ લોકોમાં ભરતી કાયમી એમાંય ન કરી. એટલે આ લોકોને વહેલા મોડું આખું PGVCL પ્રાઇવેટીકરણ કરી નાખવાનો વિચાર છે અને વિદ્યાર્થીઓનું શોષણ જ કરવાની વાત છે. અમારી માંગ એ જ છે કે કાયમી ભરતીમાં વધારો કરો અને FRT રદ કરો.